જય સિયારામ. હું મધુ લશ્કરી. ચાલો બગદાણા. હલો, જય સિયારામ. અમે ગયા હતા બગદાણા. બગદાણા બહુ ગળદી હતી. પછી ભગુડા જવાનો વિચાર કર્યો. ભગુડા તો બહુ ગળદી હતી. એ ત્યાંથી પાછા આવ્યા અને પછી ગયા સાલોલી. સાલોલી ગયા ને મારા મોટા બેનના ઘરે. ત્યાં જાઓ, બાજરાના રોટલા, રીંગણા બટાટાનું શાક અને લીધો. આ મારા મોટા બેન, જો આ મારા મોટા બેનના ઘરે ગયા સાલોલી. જય સિયારામ. જય સિયા. ત્યાં જવો ભાઈ, પછી તો અમને જમવાની કાંઈ મજા આવી છે. રીંગણા બટાટાનું શાક ને બાજરાના રોટલા, બહુ મજા આવી. ઓલી કેમ ગઈ? અમે આવ્યા છે વીપળીમાના દર્શન કરવા, સાલોલી ગામ વીપળીમાં. જો વીપળીમાની કહાની કહીએ હમણાં તમને. જય વીપળીમાં.
અમે આ બગુડાથી ન થાય.
જય વીપળીમાં. જો આ કંડિયાની માલપા વીપળીમાં બેઠેલા છે. જો આ વીપળીમાં છે. આની કહાની તમને કહી વીપળીમાંની. આ કંડિયાની માલપા છે વીપળીમાં, સાલોલી ભગુડાની બાજુમાં વીપળીમાં. લો લો. હા, જય માતાજી. અખંડ દીવો પડે છે વીપળીમાં. જય વીપળીમાં. જય વીપળીમાં. ચાલો, વીપળીમાંની બાજુમાં છે જીવુમાં. ચાલો, જીવુમાંની પણ કહાની આપણે સાંભળીએ. જય જીવુમાં.
આયા બસો ત્રણસો વર્ષ પહેલા એક બાબર રહેતા. બાબર રહેતા તે સાંજે વાળું લેવા ગયા, તે મહેમાન આવેલા, દૂધપાક બનાવેલો. તે પછી આ માતાજી જે વાળું લેવા ગયા તે દૂધપાકના અંદર એને જોયું તો દૂધપાક લોહી બની ગયું. પછી એ ગઢવી લોકો કહે કે તારા દીકરા, એના નામ કાળુભાઈ, કાળા દાદા, તે કે તમે આને એ કે તમારી માને કંઈક કહો કે અમારું બધું લોહી બની ગયું, અમારે શું જમાડવું? તો પછી એને એક તલવાર મારી, માથું પડી ગયું. તે દૂધથી આ માતાજી બની ગયા. કોઈને દીકરા આપે, કોઈને ગમે તે કામ હોય એ કરે છે. જય જીવમાં.
જય જીવમાં. અહીંયા કોઈ પણ બાધા લેશે દીકરા, પારણું બંધાય છે અને મનની ઈચ્છા પૂરી થાય છે.
હા, લગન પ્રસંગ ગમે. હા, બધી.
જો
ઈ તો તને નકરા ધૂણે જ છે તાર દાદા.
જય જીવમાં.
જય જીવમાં. હે.